દુઃખી ના થવું હોય તો જલ્દી આટલું સમજી લો. નંબર એક, વીતેલા દિવસો પાછા નથી આવવાના, એટલે સમયની કિંમત સમજતા થઈ જાઓ. નંબર બે, વાંક મારો હતો કે તારો એ વાતને હવે ભૂલતા થઈ જાઓ. નંબર ત્રણ, અરસપરસનું મનમોટાવ બહુ થયું, થોડું સહન કરી લઈને હવે ચાલો સંબંધો સાચવતા થઈ જાઓ. નંબર ચાર, માત્ર આજ આપણને મળી છે, કાલની કોઈને કંઈ ખબર નથી, એટલે ચિંતાની ગાંઠ બાજુએ મૂકી ચાલો હરપળને જીવતા થઈ જાઓ. નંબર પાંચ, ગણિત પ્રભુનું કોઈને સમજાતું નથી અને આપણી મરજીથી કંઈ ચાલતું નથી, ભલે એ દેખાતો નથી, પણ ચાલો હવે ઈશ્વરમાં માનતા થઈ જાઓ. જીવનમાં સુખી થવાના નિયમ. નંબર એક, બીજાની તારી મારી કરવાથી કાંઈ ના વળે, એટલે પારકી પંચાત કરશો નહીં. નંબર બે, સ્થિતિ ગમે તેવી હોય, તમામ પરિસ્થિતિમાં તમારા મનને શાંત રાખો. નંબર ત્રણ, હંમેશા દિવસો એક જેવા નથી રહેતા, એટલે ક્યારેક કડવા ઘૂંટડા પીવા પડે તો ગળી લેજો. નંબર ચાર, જીવનમાં તડકું છાંયડું તો આવ્યા જ કરશે, ક્યારે જીવ બાળશો નહીં. નંબર પાંચ, જીવનમાં કોઈની ઈર્ષ્યા કરશો નહીં. નંબર છ, હંમેશા તમે તમારી જાતને સુધારતા રહેવું. નંબર સાત, જેટલું અનિવાર્ય હોય તે સહન કરો. નંબર આઠ, ક્યારેય પોતાના વખાણ ઝંખશો નહીં. નંબર નવ, તમારી ફરજથી કદી ચૂકશો નહીં. નંબર દસ, હંમેશા સતત સત્ય કાર્યોમાં પરોવાયેલા રહો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.